આજે સવાર રોજ જેવી જ હતી. દરરોજ ઉગે એટલા વાગ્યે અને એ જ દિશામાં સૂરજ ઉગ્યો હતો, પરંતુ મંજુને આજનો દિવસ કંઈક અલગ જ લાગતો હતો. આજે મંજુના દિલમાં હરખ હતો તથા ક્યારેક દુઃખ પણ થતું હતું. એ સવારે ઉઠી ત્યારથી આવી મિશ્ર લાગણી અનુભવતી હતી. હરખમાં ને હરખમાં એ આગળનું ભૂલી ગઈ હતી, પરંતુ એની બંને આંખો વારંવાર એના બંને હાથની હથેળી જોઈ લેતી હતી. મંજુ જેલમાં હતી છતાં આજે એના દિલમાં હરખ હતો. ગઈકાલે એણે જેલની એની મહેનતની કમાણીમાંથી અને કોઈએ દીધેલા રૂપિયામાંથી સંતરીને ફોડી ચોકલેટ મંગાવી હતી. ઘરેથી તો રૂપિયા આવવાનો સવાલ જ નહોતો, કારણ કે ઘરવાળા તો એને ભૂલી જ ગયા હતા. એક દીકરી હતી, એ શરૂઆતમાં એને મળવા આવતી હતી, પરંતુ હવે એ પણ આવતી નહોતી. કેમ નહોતી આવતી એ મંજુને ખબર હતી નહીં. એ સાસરે જતી રહી હશે અને એના સાસરિયા આવવા દેતા નહીં હોય એવો વિચાર કરીને મન મનાવી લેતી, પરંતુ અંદરથી એ જાણતી હતી કે એણે જે કર્યું છે એના કારણે એના લગ્ન થતા નહીં હોય. એ પાકા કામના કેદીની બેરેકમાં હતી. એની બરેકમાં બીજી ચાર સ્ત્રી હતી, બધી પાકા કામની કેદી જ હતી. મંજુ બીજી કોઈ સાથે બરાબર ભળતી ન હતી, ખપ પૂરતી જ વાત કરતી હતી, પરંતુ એના ઉંમરની એક કેદી હતી જેનું નામ દયા હતું. એની સાથે એને સારું બનતું અને દયાને પણ એની સાથે સારું બનતું. બંને લગભગ બહેનપણી બની ગઈ હતી. બંને એકબીજાને સુખ દુઃખ વહેંચતી હતી, કારણ કે બંનેનું અંદર કે બહાર હવે કોઈ રહ્યું ન હતું. બહારના લોકોએ બંનેને મરેલી માની લીધી હતી. દયા આજે મંજુના ચહેરાનું નિરીક્ષણ કરતી હતી. એને મંજુની ખુશીનું કારણ પૂછવાનું મન થતું હતું, પરંતુ એને મોકો મળતો ન હતો. દયા વિચારતી બેઠી હતી ત્યાં મંજુએ એની સામે મેલી થેલીમાંથી ચોકલેટની કોથળી કાઢી. ચોકલેટની કોથળી કાઢી એ મંજુ પાસે આવી. મંજુ પાસે આવી મંજુને ચોકલેટની કોથળી આપતા બોલી, મંજલી, લે આને ખોલ અને મીઠું મોં કર. આજે મોં મીઠું કરાવવાની શરૂઆત તારાથી જ કરું છું. દયા કોથળી હાથમાં લેતા મંજુ સામે જોઈ રહી. મંજુ સામે જોતા એણે પૂછ્યું, આટલા વર્ષમાં તું આજે મોં મીઠું કરાવે છે, કેમ? કોઈ તને મળવા આવ્યું હતું? મંજુએ સામે ઉત્સાહથી જવાબ આપ્યો, ના રે, એ મારા દીકરાનો આજે જન્મદિવસ છે. દયા ચોકલેટની કોથળી ખોલતી હતી. એના હાથ થંભી ગયા. એ એકીટકે મંજુને જોઈ રહી. થોડીવાર મંજુ સામે જોતા એ બોલી, જેને તે મારી નાખ્યો એના નામનું આજે પહેલી વાર મોં મીઠું કરાવે છે. શું વાત છે? મંજુ તરત બોલી, આજે એ 20 વર્ષનો થાત. બોલતા બોલતા એની આંખો ભીની થઈ ગઈ. એ ભીની આંખે દયાની બાજુમાં બેઠી અને જેલના સળિયા સામે જોઈ બોલવા લાગી, મેં એને માર્યો ના હોત તો આજે એ 20નો થયો હોત અને કદાચ આ વર્ષે એના લગ્ન પણ લેવાત.
આટલું બોલતા એ ભૂતકાળમાં સરી ગઈ. એની સામે 3 વર્ષ પહેલા ભજવાયેલું દ્રશ્ય આવી ગયું અને સામે જોતા દયા આગળ બોલવા લાગી. એ કાળી રાત્રે મારા જયલાને શું સૂઝ્યું કે કોઈ ના કરે એવું એણે કર્યું હતું. એ રાત્રે અમે બધા વારું પાણી કરીને ઊભા થતા હતા ત્યાં મારી છોડી દોડતી આવેલી. હું ત્યારે ડેલી આગળ બેસીને વાસણ ઘસતી હતી એટલે પહેલાં હું એને દેખાઈ. મારી પાસે આવીને હાફતી હાફતી બોલી, બા હાલો જલ્દી, આપણો જયલો. આટલું તો એનાથી માંડ બોલાયું હતું અને બોલી એણે ખેતર બાજુ ઇશારો કર્યો હતો. ખેતર અમારા ઘરની પાછળ જ હતું. એ ઇશારો કરતી ખેતર તરફ દોડવા લાગી. હું પણ એની પાછળ પાછળ ઝડપી ચાલે દોડવા લાગી. એ સમયે મારી ઉંમર 35ની આસપાસ હતી અને મારી છોડીની ઉંમર 15ની અને જયલાની ઉંમર 17 કે 18ની હતી. વાડીનું મકાન વાડી પૂરી થતી હતી ત્યાં છેલ્લે હતું. ત્યાં પહોંચવા ક્યારાની બનેલી કેડી ઉપરથી જવાતું. છોડી ત્યાં મારા પહેલા પહોંચી અને હું પછી. હું પહોંચી ત્યાં સુધીમાં એના શ્વાસની હાફ શાંત થઈ ગઈ હતી. મને નજીક જોતા જ એણે વાડીના મકાન બાજુ હાથ લાંબો કરીને ઇશારો કર્યો. એનો ઇશારો સમજી મેં વાડીના મકાન બાજુ જોયું. વાડીનું મકાન પાકું હતું. દિવાલો પથ્થરની બનેલી હતી અને ઉપર નળિયા હતા. મકાન બાજુ નજર કરતા મકાનનો દરવાજો અર્ધ ખુલ્લો દેખાયો. મારી છોડીનો હાથ ધ્રુજતો હતો. એ આખી ધ્રુજતી હતી, છતાં મારાથી રાડ પડાઈ ગઈ. આ સમયે તું અહીંન્યા શું કરતી હતી? મારી રાડ મોટા અવાજવાળી હતી. મારો અવાજ મકાનની અંદર ગયો હશે. મારો અવાજ સાંભળતા જ મકાનની અંદરથી બીજી કોઈ છોકરીની ચીસ સંભળાઈ. હું એનો અવાજ ઓળખી ગઈ. એ ચીસનો અવાજ મારી છોડીની બહેનપણી કિરણનો હતો. ચીસ સાંભળતા જ મેં મકાન તરફ લગભગ દોટ મૂકી હતી. અધખુલ્લા મકાનના દરવાજાને ધક્કો મારી હું મકાનમાં પ્રવેશી. મકાનમાં અંધારું હતું. બત્તીની ચાપ ક્યાં હતી એની મને ખબર હતી એટલે મારો હાથ તરત ચાપ આગળ ગયો. બત્તી ચાલુ થતાં મારી નજર સામે મારી જિંદગીનું ખરાબમાં ખરાબ દ્રશ્ય સામે દેખાયું. સામે કિરણ ખાટલા ઉપર ચત્તીપાટ પડી હતી. એના શરીર ઉપર એક પણ કપડું હતું નહીં અને એના મોંમાંથી કણસવાનો અવાજ આવતો હતો. મેં ઝટપટ એને કપડાં પહેરાવ્યા. હું કપડાં પહેરાવતી હતી એટલામાં મારી છોડી મકાનમાં આવી ગઈ હતી. કિરણની હાલત જોઈને હું સમજી ગઈ હતી કે એની સાથે શું થયું હતું. કપડાં પહેરાવતા હું કિરણને પૂછવા લાગી, તારી સાથે આ કોણે કર્યું? કિરણ તો સુધમાં હતી નહીં એટલે એ જવાબ આપી શકી નહીં. મેં બીજી વાર પૂછ્યું. બીજી વાર પૂછતા મારી છોડીએ જવાબ આપ્યો, ભાઈએ. હું તરત ઊભી થઈ ગઈ અને એની પાસે જઈને એને બંને ખંભેથી પકડી લગભગ હલાવતા બોલી, ક્યાં છે એ નરાધમ? એ કંઈ બોલી નહીં, મૂંગી રહી. હું બહાર નીકળી. મકાનની પાછળ ઢોરને ખવડાવવા માટે સૂકા ઘાસ અને મગફળીના ડાખરાનો ઢગલો હતો. હું ત્યાં ગઈ.
ઢગલા પાછળ જયલો સંતાયો હતો. જયલાને જોઈને મારું મન ખુન્નસથી ભરાઈ ગયું. જયલો સંતાયો હતો ત્યાં ઢગલા પાસે જ લોખંડની ખપારી પડી હતી. મેં કંઈ વિચાર્યું નહીં. ખપારી હાથમાં લઈને જયલો કંઈ સમજે કે વિચારે એ પહેલાં હું એના ઉપર તૂટી પડી. એક બાજુ લોહીના ફુવારા ઉડતા હતા અને બીજી બાજુ જયલાના મોંમાંથી ચીસો નીકળતી હતી. જયલો જેમ જેમ ચીસો નાખતો ગયો એમ એમ મારામાં ખુન્નસ વધતું ગયું. હું પણ સામે ચીસો નાખતી બોલતી હતી, જેને તું રાખડી બાંધતો હતો એની સાથે જ તે આવું કર્યું, શરમ નો આવી? તે તો આજે મારી કુખને અભડાવી છે. હું બોલતી ગઈ અને મારતી ગઈ. છેલ્લે એ શાંત થઈ ગયો, પરંતુ હું શાંત નહોતી થઈ. મારું જનૂન જોઈને મારી છોડીએ ઘર બાજુ દોટ મૂકી હશે. મારું મારવાનું ચાલુ જ હતું ત્યાં મારો ધણી અને મારા ઘરના આવી ગયા. મારા ધણીએ મને પાછળથી પકડી લીધી હતી અને ધક્કો મારી નીચે પાડી દીધી હતી. ત્યારે એના હાથ પણ ચાલુ થઈ ગયા હતા. મારી ઉપર માર પડતો હતો ત્યારે મેં ભાન ગુમાવી દીધું હતું. જ્યારે ભાન આવ્યું ત્યારે હું જેલમાં હતી. અચાનક મંજુ શાંત થઈ ગઈ. દયાની આંખ ભરાઈ ગઈ હતી. દયાને આ કહાનીની ખબર હતી, છતાં એનું હૈયું ભરાઈ આવ્યું હતું. મંજુને શાંત જોઈ દયાએ એના સાથળ ઉપર એનો હાથ મૂક્યો અને પૂછ્યું, આટલા વર્ષે દીકરાની યાદ આવી? મંજુએ ધીમે ધીમે દયા સામે જોયું અને બોલી, હું એક માં છું. દીકરાએ જે કર્યું એ મને લજવે એવું હતું. મારું દૂધ એણે લજવ્યું હતું. મેં એની સાથે જે કર્યું એનો અફસોસ આજે પણ મને નથી, પરંતુ હું એક માં છું. એક માં તરીકે મારું હૃદય ક્યારેક એને યાદ કરી લે છે, કારણ કે એને મેં 9 મહિના મારી અંદર રાખ્યો હતો અને મારું દૂધ પાયું હતું. બોલવાનું પૂરું કરી દયાના હાથમાં રહેલ ચોકલેટની થેલીમાંથી ચોકલેટ કાઢી એના હાથે ખોલી દયાના મોંમાં મૂકતા બોલી, લે, મોં મીઠું કર, પછી સંથરીને આપીને આવું છું, જેથી એ બીજી બેરેકોમાં આપી દે. બોલવાનું પૂરું કરીને મંજુ આંખો લૂછતા ઊભી થઈ.